કચ્છ યુનિવર્સિટીમાં બે દિવસીય યુથ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓગણીસમાં યુવા મહોત્સવમાં સાહિત્ય, સંગીત, નાટક, રંગોળી, ચિત્રકલા સહિત છવ્વીસ જેટલી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. એક હજાર એકસો એંસી જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. યુથ ફેસ્ટિવલના કાર્યક્રમ થકી યુવાઓમાં રહેલી કલા બહાર આવે છે અને યુવાઓને એક પ્લેટફોર્મ મળી રહ્યું છે. વિદ્યાર્થીઓએ સંગીત, ચિત્રકલા તેમજ વિવિધ નાટકમાં ભાગ લઈને કલાને પ્રદર્શિત કરી હતી. યુવા મહોત્સવમાં પ્રથમ વખત ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ફૂડ વાનગીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા.
બે દિવસનો આ ઓગણીસમો યુવા મહોત્સવ યોજાઈ રહ્યો છે. યુવા મહોત્સવની સાથે આપણે ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરેલું છે અને તેમાં અગિયારસો ને એંસી વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે અને ઓગણત્રીસ જુદી જુદી ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઓગણત્રીસ ઇવેન્ટમાં આપણે જાણીએ છીએ કે જુદી જુદી પાંચ પ્રકારની, એટલે કે એમાં કલાનું પણ આયોજન છે, નૃત્યનું પણ આયોજન છે, સંગીતનું પણ આયોજન છે, લિટરરીનું પણ આયોજન છે અને ફોટોગ્રાફીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આ બે દિવસીય કાર્યક્રમ દ્વારા આપણે સૌ જાણીએ છીએ કે વિદ્યાર્થીઓને કોલેજ કક્ષાએથી એક પ્લેટફોર્મ મળે અને એ પ્લેટફોર્મનો તેઓ ઉપયોગ કરી અને રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ પોતાનું કૌવત બતાવે, એના મુખ્ય ઉદ્દેશ સાથે આ બે દિવસીય યુવા મહોત્સવનું આપણે આયોજન કરેલું છે. આજ રોજ તેનું ઉદ્ઘાટન આપણા કચ્છ જિલ્લાના કલેક્ટરશ્રીએ કર્યું અને એની સાથે કેદાર ઉપાધ્યાય પણ, કે જેઓ મોટા સંગીતકાર છે અને સંગીતની સાથે તેઓ ગાયક કલાકાર પણ છે, તેઓએ આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને યુવાનોને પ્રોત્સાહન આપ્યું છે.
લાલન કોલેજમાં એસવાય મુખ્ય સંસ્કૃત સાથે અભ્યાસ કરું છું અને આજે હું આ ઓગણીસમાં યુથ ફેસ્ટિવલમાં, મારું આ પહેલું જ યુથ ફેસ્ટિવલ છે જ્યાં લાલન કોલેજમાંથી મને ક્લાસિકલ મ્યુઝિક સોલો માટે એક પ્લેટફોર્મ મળ્યું છે. એમ કલા ઘણા બધા યુવાનોમાં હોય છે, પણ એને પ્રદર્શન કરવા માટેનું એક સ્ટેજ જોઈએ, એ બહુ સારું સ્ટેજ આ યુથ ફેસ્ટિવલ આપે છે કે ખાલી ગાયનના ક્ષેત્રમાં જ નહીં, પરંતુ અલગ અલગ મિમિક્રી છે કે તમારું કોઈ નાટક છે, ક્લે વર્ક છે, મડ વર્ક છે, જે પણ આજના યુવાનોમાં કલા છે એને બહાર લાવવા માટેનો આ યુથ ફેસ્ટિવલ માટેનો ખૂબ સારો પ્રયત્ન છે. આયોજન પણ ખૂબ સારી રીતે કરવામાં આવ્યું છે. વિવિધ પ્રોફેસરો છે અને જે અહીંયાના સંયોજકો છે એમણે અમને ખૂબ સારો સહયોગ આપ્યો છે, માટે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને એક આટલું સારું પ્લેટફોર્મ આપ્યું.
અને હું એમબીએમાં લાસ્ટ યરમાં અભ્યાસ કરું છું. આ ઓગણીસમાં યુથ ફેસ્ટિવલમાં ખૂબ જ સારું આયોજન છે અને લગભગ ઓગણીસથી વધારે જેવી સ્કિલ જેવી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરેલ છે અહીંયા અને હું પોતે ગ્રુપ સોંગ ઇન્ડિયનમાં પાર્ટિસિપેટ કરેલ છે અને ઘણા બધા મતલબ મ્યુઝિક ઇવેન્ટ છે, માઇમ છે, પછી મિમિક્રી છે, ફોક ડાન્સ છે, એવી ઘણી જ બધી ઇવેન્ટ છે જેના દ્વારા સ્ટુડન્ટમાં જે બી સ્કિલ હોય એ આ ઇવેન્ટ થ્રુ પોતાને પરફોર્મન્સ કરી શકે અને પોતાની સ્કિલ બતાવી શકે, પરફોર્મન્સ કરી શકે અને સ્કિલ બતાવી શકે. હા, એ આ પ્લેટફોર્મ એક સારું છે કે એના થ્રુ સ્ટુડન્ટમાં જે બી સ્કિલ હોય એ પોતે આ યુથ ફેસ્ટિવલ થ્રુ બતાવી શકે.